નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
તારીખ બાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે પિયુષ ઉર્ફે પિલ્લો ગોહિલ, નયન ઉર્ફે એન કે કાંબડ, રહેઠાણ બંને ભાવનગરવાળા, ભાવનગર ગવર્મેન્ટ ક્વાર્ટર સામે જેલ ગ્રાઉન્ડ પાસે નંબર પ્લેટ વગરના ચાર સ્કૂટર મોટરસાયકલ લઈને ઊભા છે, જે સ્કૂટર મોટરસાયકલ તેઓ ક્યાંકથી ચોરી અગર તો છલકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા સ્કૂટર મોટરસાયકલ સાથે હાજર પડી આવતા તેની પાસે આધાર કે રજિસ્ટર્ડ કાગળો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી આ સ્કૂટર મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી તેઓ બંનેની વધુ પૂછપરછ કરતા તેઓ બંનેને છેલ્લા સાતેક દિવસથી નયન ઉર્ફે એનકેના Splendor motorcycle registered number G J શૂન્ય ચાર ઈ એફ અઠ્યાસી ત્રાણુંમાં જઈને ભાવનગર ઇસ્કોન મોલ પર રોડ પર આવેલ શેલના પેટ્રોલ પંપ પાસેથી એક્સેસ સ્કૂટર અને તેનો તેઓ બંનેને તેમના અન્ય બે મિત્રો સાથે મળીને કાળિયાબીડ રોડ ઉપરથી સ્પ્લેન્ડર, તેનાથી થોડે આગળથી સફેદ કલરનું એક્સેસ સ્કૂટર અને રિંગ રોડ ઉપરથી સુઝુકી કંપનીના બર્ગમેન સ્કૂટરની ચોરી કરી હોવાનું કબૂલાત કરેલ છે. આ અંગે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં નયન ઉર્ફે એન કે દિલીપભાઈ કેશુભાઈ કાંબડ, ઉંમર વર્ષ ત્રેવીસ, પિયુષ ઉર્ફે પિલ્લો અશોકભાઈ મેરાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ વીસ, દર્શન ભેસલા પકડવાના બાકી છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પકડવાના જ બાકી છે. કામ કરી આપનાર પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri V V Drangu તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, રાજેન્દ્રસિંહ સરવૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, પ્રજ્ઞેશભાઈ પંડ્યા, Netram command and control team. Reporter Kaushik Vaja, news seven India.